દેવકી નો દિકરોને જશોદાનો જાયો, દેવકી નો દિકરોને જશોદાનો જાયો. બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો, બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. આવીને બેસી ગયો ડાયો ડમરો થઈ, આવીને બેસી ગયો ડાયો ડમરો થઈ. ખાવા માખણ મલાઈ ઘી દૂધ દહીં, ખાવા માખણ મલાઈ ઘી દૂધ દહીં. દહીંના મટકા પર હાથ જમાવ્યો, દહીંના મટકા પર હાથ જમાવ્યો. બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. રાજગરાની પૂરી કીધી સિંગોડાનો શીરો, રાજગરાની પૂરી કીધી સિંગોડાનો શીરો. સૂરણનું શાક ખાવા થઈ ગયો ધીરો, સૂરણનું શાક ખાવા થઈ ગયો ધીરો. સામાના ભાતની તો વાત છે નિરાલી, સામાના ભાતની તો વાત છે નિરાલી. બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. ઠંડો મીઠો શ્રીખંડ ને સિંગદાણાનો રગડો, ઠંડો મીઠો શ્રીખંડ ને સિંગદાણાનો રગડો. ખાવા માટે ખેવન હારે કીધો મોટો ઝઘડો, ખાવા માટે ખેવન હારે કીધો મોટો ઝઘડો. ચટણી પણ સાથે જોઈશે નહીતર હું ચાલ્યો, ચટણી પણ સાથે જોઈશે નહીતર હું ચાલ્યો. બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. વેફર કીધી બટેટાની પાપડ સાબુદાણાના, વેફર કીધી બટેટાની પાપડ સાબુદાણાના. જ્યારે પીરસ્યા થાળ ત્યારે મન હરી ગયા રાણાના, જ્યારે પીરસ્યા થાળ ત્યારે મન હરી ગયા રાણાના. એવા વાલાને સૌએ પ્રેમથી વધાવ્યો, એવા વાલાને સૌએ પ્રેમથી વધાવ્યો. બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો.
કેરી કેળા પપૈયાની સાકર જેવી શેરડી, કેરી કેળા પપૈયાની સાકર જેવી શેરડી, કાળી લીલી દ્રાક્ષ સાથે નારંગી મોસંબી, કાળી લીલી દ્રાક્ષ સાથે નારંગી મોસંબી, દાડમના દાણા દઈને સુંદરને સમજાવ્યો, દાડમના દાણા દઈને સુંદરને સમજાવ્યો, બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. જમુનાના જળની ખાસ ભરાવી છે જારી, જમુનાના જળની ખાસ ભરાવી છે જારી, જમી લીધું હોય તો બેસો ભક્તો આવી, જમી લીધું હોય તો બેસો ભક્તો આવી, બીડા પાન એલચી દઈને આનંદ કરાવ્યો, બીડા પાન એલચી દઈને આનંદ કરાવ્યો, બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. જમાડીને જમી કૃષ્ણ ભૂપત કેરો થાળ, જમાડીને જમી કૃષ્ણ ભૂપત કેરો થાળ, સાંભળો ને રાખે તો સૌની સંભાળ, સાંભળો ને રાખે તો સૌની સંભાળ, એવા વાલાને ભક્ત મંડળે જમાડ્યો, એવા વાલાને મેં તો પ્રેમથી જમાડ્યો, બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. ગાયોનો ગોવાળો ને ભક્તોનો રખવાળો, ગાયોનો ગોવાળો ને ભક્તોનો રખવાળો, વાસુદેવનો વાલો કૃષ્ણ નંદજીનો લાલો, વાસુદેવનો વાલો કૃષ્ણ નંદજીનો લાલો, બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો, બોલાવ્યો જ્યાં પ્રેમથી ત્યાં દોડી દોડી આવ્યો. દેવકીનો દીકરો ને જશોદાનો જાયો, દેવકીનો દીકરો ને જશોદાનો જાયો.